હું સાખું મરચું શમ શીખું નહીં લાગે
有人。મેં
મને એને ખબર છે. क्या है गाइस, गाइस ये क्या है देखो गाइस, હારી ઘણી કેરીઓ ચોટીસ ગાઈસ હો.
નેસી નેસી એકદમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની સવાર થઈ જશે ને આજે છેલ્લા છ દિવસથી આપણો vlog નથી બનાવ્યો. શમ નહીં બનાવ્યો આગળ તમને vlogમાં કહું છું, કન્ટિન્યુ બન્યા રહેજો.
થોડી આવે
જો અત્યારે તો ભાઈ શું કરે છે ખબર છે, બિલાડી માટે દૂધ લઈ જાય છે. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ના ઉતર મમ્મી ગાળો દે ભાઈ હતો.
बस हवा निकल गई।
ના હવે ઉતારું જ છે.
તારા મગજ તક નહીં.
જો સોટું છે એ આમ શાળામાં જાય છે. સા પીજી સોટું? સા પીજી? સા નહીં પીધો કે? જો સા સા નહીં પીધો એક તો ભૂલી ગયો છે. અને ગાઈસ આપણે ચા પીવાની બાકી છે, તો પહેલા તો ચા પી લઈએ, પછી આગળનો vlog કન્ટિન્યુ કરીએ છીએ. ચા પી લઈએ ફટોફટ ગાઈસ. તો ગાઈસ મસ્ત મજાની ચા પીવાઈ જઈ છે. અને તમને કહી દઉં કે આપણો બે ચાર દાડા પાંચ દાડાથી vlog કેમ નતા આવતા. તો જો પહેલી તો હું તમને વાત કરી તો સોટું મોદો હતો, બીજા નંબરમાં બે દાડા ઓનો નંબર આવી ગયો. જો ઉધરસ ને લૂક લાગી હોય યા તો તાવ આવ્યો હોય, જે થયું એ કાલે બોટલ બોટલ સડાઈ પડી, આજ તૈયાર થઈ ગયો છે. અને થોડુંક ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ હોય છે ને આપણો, એમાં એમાં તો ડિપ્રેશનમાં આવી ગયું ગાઈસ મગજ થોડા દિવસ, એટલે આપણે બ્લોગ શૂટ કરવાનું મન જ ના થાય, મતલબ થોડું મનમાં પેલું થાય ને કે પછી, એટલે કીધું થોડા દિવસ બ્રેક લઈ લીધી, એટલે આપણે બ્લોગ શૂટ ના કરતા. તો ગાઈસ અત્યારમાં હું તો આવ્યો તો ગાઈસ મોટર ચાલુ કરવા, પણ ભાઈને અડધો કલાક પહેલી ચાલુ કરી છે. અને ગાઈસ જો આપણે દોમું બદલી નાખી છે અને આ રહ્યો સાટો. તો ગાઈસ એવું બધું છે ને આમ જતા રહીએ ઘેર, કારણ કે પોણી ગાઈસ અડધો કલાક જેવો થાય છે શાયડો પીતા, તો ટાઈમ ઘણો છે, તો ઘેર જઈને આવીએ છીએ. જય માતાજી.
फिर से आ गए रे बाबा इधर जा रे जा।
જય માતાજી.
અત્યારમાં જો ગાઈસ હું કરીશ તમને બતાવું ગાઈસ.
દોરો નાસ્તો
હા ધોરણ નાસ્તો બનાવું ગાઈસ. જો ચલો મસ્ત જમવાનું છે ધોરણ નહીં
તાર ખાવું તાર ખાવું.
હે મજા આવે, આપણે ખાઈએ એવું જ છે. તો ગાઈસ જો વધારે છે, બાબા બોલે છે ગાઈસ, નળિયો ફોડી નાખે બાબાનો ગાઈસ. ગાઈસ જય ગાઈસ જો એક પેલો રહ્યો ગાઈસ, બાબા બોલે પેલો જાય અય જાય અય જ્યો અય જાય.
આઈ જાય પથરા ઉપર. તો ગાઈસ, આપણે દુકાન ખોલીશ ગાઈસ. આ હંસવારી ગાય આગળ પડી રહી છે, તો ગાઈસ સાપ ખાઈ દઈએ. હા, ઠૂંઠું કઈ નાખે. બીજી હંસવારી હાલજે મને.
આ તેડલીને બોલાવું.
તરબૂચ, એ તરબૂચ, તરબૂચ શમાઈ. ગાઈસ, આજ તો દુકાન ખોલી છે ને, તો આપણે કરવાનું છે કોમ. હમણાં બહુ ટાઈમ છે, આપણે કોમ ઓછું જ કરીએ છીએ. થોડું કામ છે તો પટાઈ દઉં પેલા ગાઈસ. ગાઈસ, જો અત્યારે વાગી ગયા છે લગભગ સાડા ત્રણ અને આપણે બે વાગ્યાના આવી ગયા છીએ ગાઈસ. ના તો બપોરે જો મોટર બગડી ગઈ તો બહાર કાઢીને ફિટ કરીને બધું આડાવડી કરીને આખો બપોરે મજ્યો છે ગાઈસ. અને અત્યારે બે જગ્યાએ હંગાથી, એક જગ્યાએ વળી છે ને બીજી જગ્યાએ પોણી તૈયારી છે, એવું બધું છે. તો આ તો મચ્છો દાડો ગાઈસ. તો ગાઈસ, વાગી જશે સો અને આવી ગયા છે આપણે ઘેર. અને જો ભાઈ આવી ગયો તો વળી તાલમાં એક પોણી આપણો બે હેત્રોમાં હંગાય છે તો મેળ આવી ગયો. અને મમ્મી આજ તો જઈ છે બહાર ફરવા, દાબેલી ખાવા. અને જાડી એ બનાવે છે સરસ મજાનો. જાડી શું બનાવું? સંભાર્યો ગાઈસ. અને ગાઈસ, હું નાણાં તો ના મેળાવો, મજા ના આવે, પણ તોય મજા આવે. એમાં આપણે ના હોય બધું ચાલી લેવું બરાબર. હે બાફાનો નહીં, સંભાર્યો કરું. તને કેવું છે આમ તાવ બાવમાં રેડી થઈ ગયું? બોલજે અવાજ ગઈ જ અવાજમાં કોઈ ફેર લાગે તો કહેજો હો.
તાવ નહીં હાલ.
તાવ નહીં આવ્યો અત્યારે તો તાણ
તાવ જતો રહેતા પણ ગુગળામ બળસ.
ગોગલામ બળે સિંગ ગાય જેવું બધું છે ને. તો આખો દન આપણે તો ખેતરમાં જ રહ્યા છીએ દાળ તો તય બનાવો અને જવું છે મેળ આવે તો નાના નાનીના ઈ તો કન્ટિન્યુ બને રહો. તો ગાઈસ, જો હશે ને આ રેસીપી છે રીતના બનશે, થોડી ઘણી ક્લિપ તમને બતાવી દઉં. આ રેસીપીમાં હું હું વાટી જાડી રે મરચું, લસણ,
શાકજો.
હું શાખું મરચું શમ શીખું નહીં લાગે
એટલે મેઠું મેઠું છે મેઠું છે.
મને એને ખબર સારી મેથી
છે.
મેં તો ગોગલામ બરતા બળવા માંડી. તો કઈ જો આમાં છે ને પેલું તો મરચું, મીઠું, હળદર અને લસણ, પછી ઓન શું કહેવાય આ જીરું, એવું બધું એડ કરી દેવાનું ગાઈસ. અને મસાલો તૈયાર કરી દેવાનો આ રીતના વાટીને અસલ મસ્ત મજાનો. આપણે વંગાર ના કરવાનો, પછી ઓના કરી દેવાના ચાર ભાગ ગાઈસ અને આમાં ભરી દેવાનું. તો ગાઈસ, જો ડાયરેક્ટ ડબલોથી તેલ એડ થાય છે અંદર.
થોડું એક તેલ પણ એડ કરવું પડે ગાઈસ,
अच्छा, हमको सिखा रिया है।
આવું બધું કરવું પડે નહીં. અત્યારે બની રહેશે ચા, જો છ સાત વાગે ખાવાનો ટાઈમ બની રહ્યો સા.
અને અત્યારે સા છે પીધો, હવાનો પીધો નહીં, હવાનો પીધો, હવાનો મળ્યો નહીં.
હે ચા જ નહીં પીધો એવું છે.
ચા પીવું તાર તો સુધી મળ્યો.
તો ગાઈસ જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને ભરાય છે અત્યારે રીંગણ. તો ગાઈસ જો તપેલામાં આવી ગયું મસાલો તો ગાઈસ એક નંબર બન્યો છે. તો ચાલો ગાઈસ આપણો બધો પહેલા તો કમ્પ્લીટલી ભરી દઈએ. ગાઈસ જો રીંગણ તો ભરાઈ ગયો. તો આજ તો હેઠા ગાઈસ ને ચા આવી જઈ અને ભાઈ આવી ગયો ગાઈસ વાટકો લઈને ચા પીવા માટે. મમ્મીએ મસ્ત મજાની ચા બનાવી દીધી છે. આપણે જવું છે કે?
હેડો કે ચાલો દૂધ ભરાઈ આવો.
તો ગાઈસ અત્યારે તો જો મમ્મીને ઊભું કરે છે જવાનું બાબાને જો ખબર લેવા ખાલી આપણો, એટલે નાના નાનીઓની. જો મસ્ત મજાનું આપણે જમવાનું રેડી થઈ ગયું છે. સંભારીઓ રેડી થઈ ગયો છે ગાઈસ, રોટલી છે તો જમી લઈએ ગાઈસ. અત્યારે તો આપણે જઈએ છીએ નાના નાની ઘેર ખબર લેવા. અત્યારે તો આવી જાય છે આપણે ભાઈ બધા જો અંધારાના ગાઈસ.
ખાટી નહીં. અહીં ચાકુ હોય
બાબાની તો લાઈટ એ નહીં આજ તો. હા પણ આવ્યા છીએ પણ હોય તો જો ગાઈસ કુવા પર તો અંધારું નહીં હશે, જો લાઈટ નહીં એવું છે.
ચાકુ હું કહું ચાકાન
હા ઢોએ આયા છે તો હંગા છે.
કે ચાકુ લાવ, હું ડાયરેક્ટ ખાવાનું કે
એ જો ગાઈસ હાટું કરો છે અંધારા કેરી
હે નથી ખાટી જ નહીં.
બાબા કુવા પર આજ તો લાઈટ નહીં ગાઈસ. હું બ્રો ગાઈસ તમને અંધારાનું બતાવી દો હો, બચ્ચી કરજો હો गाइस.
અહીં આ રહી.
गाइस रात में देखो गाइस, गाइस गाइस ये क्या है गाइस, गाइस ये क्या है देखो गाइस.
નેસી નેસી એકદમ
હારી ઘણી કેરીઓ જોટીસ ગાઈસ હો.
આઈ
જો ગાઈસ તમને અંધારાની દેખાય છે ગાઈસ, જો બધી કેરીઓ લબડી છે હો. અને ગાઈસ આપણે તો છે ને આયા હતા પણ જો બાબાને ખબર લેવા, હવે લાઈટ નહીં ગાઈસ.